સૌરાષ્ટ્રની સૌનો સૌનો સાથ વિકાસ આણંદ જિલ્લાના સરકારી હોસ્પિટલના ડોક્ટર અને દર્દી વચ્ચે બીપી માફવાને લઈને થઈ બોલાચાલી ભાવેશભાઈ દર્દી કે જેઓ દર્દી છે તેમણે એકસો ચાર ઓનલાઈન ફરિયાદ કરી હતી ઉમરેઠના સરકારી હોસ્પિટલમાં દર્દી ભાવેશભાઈ કે જેઓ અગાઉ પહેલા બતાવવા માટે ગયા હતા અને ફરીથી તેઓ બીપી માફવા માટે ગયા કે જેઓ પેશન્ટ છે અને બીપી માપવા માટે તેઓ સરકારી હોસ્પિટલમાં ગયા હતા અને તેમનો કેસ નંબર ચોવીસ છે તેઓ ત્યાંના ડૉક્ટરને મળ્યા અને ડૉક્ટરને કહ્યું કે મારું બીપી માપી આપો તેને લઈને ડૉક્ટરે યોગ્ય જવાબ ભાવેશભાઈને ન આપ્યો જેને લઈને ડૉક્ટર અને ભાવેશભાઈ વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી તેથી અરજદારે એકસો ચાર પર ઓનલાઈન ફરિયાદ પણ કરી હતી જિલ્લા બ્યુરો રિપોર્ટર બેલીમ ઉમરેઠ મારું નામ ભવતભાઈ દર્તી છે ઉમેરનું રહેવાસી છું મારે એક તારીખે હું સરકારી દવાખાનામાં ચેક કરાવવા આવેલો મને સાવ સદી ઉધ્વસ થયેલી હતી તે ડૉક્ટર મેં બેન હતા એમને મને ત્રણ દિવસની દવા આપેલી ત્યારે મારું બી બીપી ડાઉન આવેલું તે ફરી વખતે હું બતાવવા આવ્યો ગયા સોમવારે ડૉક્ટર સાહેબને મેં કહ્યું કે મારું બીફી માપ ડૉક્ટર સાહેબ મને એવું કે મારીનો ટાઈમ નથી તે એમને કહ્યું મેં કહ્યું સરકાર તમને પગાર આપે છે અમારી ગ્રાન્ટમાં અમારી ટેક્સ વસ્તુ લાખો રૂપિયા તમને પગાર તમારે જે પાંચ મિનિટનો ટાઈમ નથી હોતો તો એમને મેં કહ્યું ફરિયાદ કરી મેં એકસો ચાર નંબર પર ફરિયાદ કરેલી છે એમને મેં સાત દિવસનો ટાઈમ આપેલો છે આઠ લગીને એનો કોઈ મને જવાબ મળેલો પાત્ર નથી અને બીજું હું એ કહેવામાં ડૉક્ટર જોડે આ રીતના પાંચ દસ મહિના ટાઈમ તમારા બીપી માપવાના ના હોય તો આવા ડૉક્ટરને ઉમરેશની અંદર કયા આધારે મૂકેલા છે એ મારે જાણવું છે આરોગ્ય ખાતા વાળા જોડે કે આવા બિન જવાબદારી વ્યક્તિ ડૉક્ટર છે તે આવી વ્યક્તિને ક્યારે તમે ભ્રષ્ટાચારમાં બહાર કહો કે જે તમે પૂરતી માહિતીને લઈને ટેસ્ટ નહીં કરો ટેસ્ટનો રિપોર્ટ એ છે બીજે દ્વારા આપેલો મને બોલાવીને તો હું આવ્યો ત્યારે નહીં આ લોકો એમની બી જ્યારે રિપોર્ટ તો આવતા જ નથી ગઈકાલનો રિપોર્ટ આવ્યો બીજા કોઈ ડૉક્ટર સાહેબ જે બ્લડ ટેસ્ટ કરીને માપે છે એમને રિપોર્ટ બીજે દાદા આપેલો આ લોકો અહીંયા સરકારી દાખલો છું તમને તાવ શરદી ઉધરસ આવે કોઈ જરૂર ચેકિંગ કરતા નથી ડાયરેક્ટ દવા આપી દેવામાં આવે છે કે તમે તાવ આવ્યો શરદી થઈ ઉધરસ છે બાપાની દવા પણ એનું બ્લડ ટેસ્ટ કરતા નથી કે બીપી માપતા નથી ડાયરેક્ટ દવા કરવામાં આવે છે ડૉક્ટર સાહેબ બિન જવાબદારી વ્યક્તિની ઉમરેશ ખાતે મારો કેસ નંબર ત્યાંથી તમને શું જવાબ મળ્યો ત્યાંથી મને એવો જવાબ મને કે તમારો સાત દિવસમાં નો મેન્ટર જે હશે સોલ્વ થઈ જશે એ આઠ દિન લગીન થયો ઘણા સોમવાર મેં અરજી કરેલી હતી આ શું સોમવાર ગયો પણ હજી એનો કોઈ મોકિત કે લેખિત જવાબ મળેલો નથી તમે ડૉક્ટર ડોક્ટર મેં એવું કહ્યું બીપી ચેક કરો કે મને એનો પ્રોબ્લેમ થયેલો છે ડોક્ટર એવું કહ્યું મળી ટાઈમ નથી અને જયારે ટાઈમ નતો શબ્દ કે ચાર્જ પેશન્ટ જ છે અને તો ટાઈમ નથી એમને મને કાગળ એવું નથી બીજા તમે ચેક કરાવેલો ડોક્ટરની જવાબદારી હોય કે એ સ્ટાફની જવાબદારી જે દર્દીને શું દવા ઘોર્યો કરવી ડૉક્ટરની જવાબદારી આવે છે મારી માંગણી એમ છે કાયદેસર આ વ્યક્તિ પર એક્શન લેવું અને બીજી બિન જવાબદારી વ્યક્તિ છે આ રીતના ડોક્ટરને લાખો પગાર આવતા હોય સરકાર તો ગેરકાયદેસર જનતાના પૈસા ખોટા વેફાઈ રહેલા છે કે આ વ્યક્તિ સોમે ડોક્ટર સામે કાયદેસર કેસ ને કાર્યવાહી થવી જોઈએ મારી આ નમ્ર વિનંતી છે